બોડેલીની એમઆઈડી સ્કૂલ અને ખત્રી વિદ્યાલયના મુખ્ય માર્ગ પર આવેલું ખુલ્લું ટ્રાન્સફોર્મર આપી રહ્યું છે અકસ્માતને આમંત્રણ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલીની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા એમઆઈડી સ્કૂલ અને ખત્રી વિદ્યાલયના મુખ્ય માર્ગ પર બોડેલી જાંબુઘોડા હાઈવે પર આવેલું ખુલ્લું ટ્રાન્સફોર્મર એક ખતરાની ઘંટડી સમાન છે. શાળાના બાળકોના વાલીઓ જણાવે છે કે અગાઉ ટ્રાન્સફોર્મર બદલવા માટે અને ખુલ્લું કરવામાં આવ્યું હતું, ત્યારબાદ તેને તંત્ર દ્વારા આમ જ ખુલ્લું છોડી દેવામાં આવ્યું છે, જેને લઈને કોઈ મોટો અકસ્માત થશે તો એની જવાબદારી કોની રહેશે? તો તંત્ર દ્વારા આ ટ્રાન્સફોર્મરની આસપાસ જાળી મૂકી અને એને બંધ કરાય અને વેળાસર એને કામગીરીને કરવામાં આવે તથા એની આજુબાજુ સાફ સફાઈ પણ કરાય એવી આ શાળાના બાળકોના વાલીઓની માંગ છે. જોડાયેલા રહો અમારી સાથે, અમે છીએ LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.
બોડેલી અલીપુરા એમડીઆઈ સ્કૂલ પાસે જવા માટેનો રસ્તો, એમાં ડીપી આવેલી છે. ડીપીની આજુબાજુ જાળી મારવામાં આવે એટલી અમારી રિક્વેસ્ટ છે. છોકરાઓને મૂકવા આવીએ છે તો જોખમકારક છે, એટલા માટે રિક્વેસ્ટ છે કે આજુબાજુ જાળી મારે અને એને કવર કરે અને સાફ સફાઈ રાખે. બસ એટલી જ અમારી માંગ છે.
નામ તમારું?
રફીક ખત્રી, બોડેલી.
બોડેલી અલીપુરા એમડીઆઈ ખત્રી વિદ્યાલય છે, એની બહાર જો ડીપી છે, ડીપીની આગળ પાછળ જાળી મારવામાં આવે, કેમ કે આવતા વાહનો અહીં અટવાઈ જાય છે, ભવિષ્યમાં જોખમ છે, નાના છોકરાઓ અવર જવર છે, એના માટે તાત્કાલિક જાળી મારવામાં આવે અને સાફ સફાઈ આગળ પાછળ રાખવામાં આવે. પાર્કિંગની સુવિધા આજુબાજુ છે નથી, એટલે વાહનો અહીંયા જ ઊભા થઈ જાય છે, એટલે આવવા જવામાં તકલીફ રહે છે. એટલે ગોલ ફરીને બી આવવું પડે છે ને અહીં જોખમ છે. એટલે ડીપી બાજુ કેટલી વાર તો આવવા જવાનું થઈ જાય છે નજીકથી, એટલે જાળી મારો એટલે આવવા જવાનો રસ્તો બી ખુલ્લો રહે. બસ એટલી મારી રજૂઆત છે.
શું નામ તમારું?
વસીમભાઈ.